એક આયુર્વેદિક ગુરુની પાસે એક નવજવાન છોકરો આવે છે અને તેને કહે છે કે ગુરુદેવ, આજકાલ લોકોને Heart Attack વધારે આવે છે, તેની સાંસો ફૂલવા લાગે છે, ઓછી ઉંમરના લોકો જ તેનો શિકાર બને છે. પહેલા એવું ન હતું, પરંતુ આજકાલ આ પરેશાની ખૂબ જ વધી ગઈ છે. તો ગુરુદેવ, આનો બચાવ કેવી રીતે કરવો? આના વિશે તમે કોઈ એવો ઉપાય જણાવો જેથી મને અને મારા બધા લોકોને આ આવી પરેશાની કોઈ દી ન આવે. આ સાંભળીને ગુરુએ કહ્યું કે આજે હું તને એક એવી વસ્તુ વિશે જણાવીશ જે તારા સ્વાસ્થ્યને બિલકુલ બદલી શકે છે અને એક અલગ જ શરીર તારું બનાવી શકે છે. આ વસ્તુ તમારા શરીરના કોલેસ્ટ્રોલને પણ ઘટાડવાનું કામ કરે છે અને તમારા પાચનતંત્રને મજબૂત બનાવવાનું કામ પણ કરે છે. આજકાલના આ વ્યસ્ત જીવનમાં હાર્ટ હેલ્થ, કોલેસ્ટ્રોલની સમસ્યા ખૂબ જ આમ વાત થઈ ગઈ છે. દરેક દિવસે લાખો લોકો એવા છે જે આ સમસ્યાનો સામનો કરે છે. હાઈ કોલેસ્ટ્રોલ જો વધી જાય તો તે આર્ટરીને બ્લોક કરી નાખે છે, જે હાર્ટ અટેકનું કારણ બને છે. અને જો વાત કરીએ ડાયજેશનની, તો આજના આ સમયમાં જંક ફૂડ અને ખોરાકના ખોટા સમયને કારણે પાચનના સંબંધિત સમસ્યાઓને ખૂબ જ વધારે મોટી કરી દીધી છે. ગેસ, બ્લોટિંગ અને ડાયજેશન આ બધી જ વસ્તુ જે આજે ખૂબ જ વધારે આમ વાત થઈ હોય છે. આની પછી ગુરુ તે નવજવાન છોકરાને કહે છે, જો તું આ પ્રકારની પ્રોબ્લેમથી બચવા માંગે છે, કોલેસ્ટ્રોલને ઓછી કરવા માંગ છો, હાર્ટ અટેકના ખતરાને ઘટાડવા માંગશો અને પોતાના પાચનતંત્રની મજબૂત બનાવવા માંગ છો, તો આજ હું તને એક મામૂલી દેખાવા વાળી વસ્તુ વિશે જણાવીશ. એ તમારી રસોઈ ઘરમાં જ આસાનીથી મળી જશે. આનો માત્રને માત્ર નાનો ટુકડો જો તમે લઈ લ્યો છો તો તમારા માટે એક વરદાન સાબિત થઈ શકે છે. તો જ્યારે વાત આવે છે હાર્ટ હેલ્થની, તો કેટલાક આંકડા આપણને ખૂબ વધારે નથી જણાવવામાં આવતા. દરેક વર્ષે કરોડો લોકોના આ સંસારમાં કેટલા પ્રકારની દિલની બીમારીથી પીડાયેલા રહે છે અને આના માટે હાઈ કોલેસ્ટ્રોલ જે ફેટી ડિપોઝિટમાં આપણી આર્ટરીમાં બ્લોકેજ કરે છે, આ સૌથી મોટું કારણ છે. સીધા શબ્દોમાં કહું તો જો તમારી આર્ટરી ક્લીન રહેશે તો તમારા પાર્ટ વધારે હેલ્ધી રહેશે, વધારે તંદુરસ્ત રહેશે. તો રહી વાત પાચનતંત્રની, તો આપણે બધા જાણીએ છીએ કે આજની મોડર્ન ડાયટને, આપણી લાઈફ સ્ટાઇલને આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમને કેટલી ખરાબ રીતે પ્રભાવિત કર્યું છે. ભોજન સારા સમયે ન કરવું, જંક ફૂડ અને સ્ટ્રેસ, આ બધી વસ્તુ ડાયજેશન પર ખરાબ અસર નાખે છે અને હોવાના કેટલાક સંકેત આપણું શરીર આપે છે, જેમ કે ગેસ, બ્લોટિંગ અને ઇન્ડાઇજેશન. આ સંકેત આપણને જણાવે છે કે આપણા ડાયજેસ્ટિવ સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ સમસ્યા જરૂર છે, જેને જોયા પછી સારું કરવાની સખત જરૂરત છે. આગળ તે ગુરુ કહે છે કે બેટા, પોતાની હાર્ટ હેલ્થ અને કોલેસ્ટ્રોલ લેવલને મેનેજ કરવા માટે લોકો કેટલાક ઉપાયો આજમાવે છે, જો કે તે સાચું પણ છે. આ ઉપાયો અજમાવા પણ જોઈએ. આના માટે લોકો પોતાના આહારને બદલે છે અને રોજ શારીરિક ગતિવિધિ કરે છે. તો શું તમે જાણો છો કે ઉપાયોની સાથે એક મોટી સમસ્યા થાય છે? જો કે આટલા દિવસો માટે રોજ કામ કરવું કેટલીક વાર આપણા માટે થોડું મુશ્કેલ થઈ જાય છે, પરંતુ બેટા, જો હું તને જણાવું કે એક પ્રાકૃતિક વસ્તુ છે જે એવું કરી શકે છે કે જે તમને આસાનીથી મળી પણ જશે અને વગર નુકસાની તમને ફાયદો આપશે. આના પછી તે ગુરુ તે યુવકને કહે છે કે તો ચાલ બેટા, જાણી લઈએ કે તે કઈ વસ્તુ છે જેનો માત્ર એક ટુકડો તમારા લાખોના ખર્ચાને બચાવી શકે છે, તમારી દિલની નસોને સાફ રાખે છે, હાર્ટ અટેકના ખતરાને ઓછો કરી શકે છે અને તમારા પાચનતંત્રમાં પણ સુધારો લાવે છે. આના પછી ગુરુ કહે છે કે બેટા, તે વસ્તુ છે તેનું નામ છે આદુ, જે બધાના ઘરોમાં આસાનીથી મળી જાય છે. એક આદુ તમારી મોટી મોટી પરેશાનીઓથી બચાવી લે છે. આદુનો ઉપયોગ તમારા દિલના સ્વાસ્થ્ય અને મજબૂત કરી શકે છે, કોલેસ્ટ્રોલ લેવલને મેનેજ કરવામાં પણ મદદ કરી શકે છે અને પાચનને પણ સુધાર કરી શકે છે. તો શું બેટા, તું જાણે છે કે આદુ એટલું બધું પાવરફુલ કેમ છે? એમાં એવું છે કે આદુમાં રહેલ bio active compound anti inflammatory હોય છે અને એન્ટીઓક્સિડન્ટની જેમ કામ કરે છે, જો કે તમારી બોડીના સેલ્સને ડેમેજથી પ્રોટેક્ટ કરે છે. આ જ નહીં, પાચન ક્રિયાને પણ મજબૂત કરે છે, ગેસ ઓછી બને છે અને ઇન્ડાઇજેશનની પ્રોબ્લેમથી પણ તમને છુટકારો મળે છે. આનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે આને ઉપયોગ કરવામાં ખૂબ જ આસાન હોય છે અને આસાનીથી બધાના ઘરમાં મળી જાય છે. આની આગળ તે ગુરુ તે યુવકને કહે છે કે આમ તો આદુને ઘણા બધા અલગ અલગ વિભિન્ન વિભિન્ન રીતે તેને ઉપયોગ કરી શકો છો. જો તમે આને ખાવાનું ખાતા સમયે ખાવ છો તો આ વધારે ફાયદામંદ થાય છે. સાથે સાથે આ ઉપાય ખૂબ જ સરળ પણ છે. આ માટે આજે હું તમને આદુનો ઉપયોગ કરવાનો આ ઉપાય જણાવવા જઈ રહ્યો છું, જેમાં તમારે આદુને ખાવાનું ખાતા સમયે ખાવાનું છે. અને પછી ગુરુ તે યુવકને કહે છે, તો જેમ કે બેટા, મેં તને કીધું કે આદુનો ઉપયોગ કરવાની ઘણી બધી રીતો હોય છે, પરંતુ આને સમજવું પણ ખૂબ જ જરૂરી છે કે આને ખાવાની સાથે ચાવી ચાવીને ખાવું એટલું બધું ફાયદાકારક કેમ હોય છે. બેટા, આનો સૌથી પહેલો પોઈન્ટ છે બાયો એબિલિટી. જ્યારે તમે ફ્રેશ આદુને ખાવ છો તો આની અંદર એક્ટિવ કમ્પાઉન્ડ હોય છે, જેમ કે જિંજરોલ અને સિગોલસ. આ સીધો તમારા શરીરને મળે છે અને આમાં કોઈ પણ પ્રકારનો કોઈ બદલાવ નથી આવતો. બીજો પોઈન્ટ છે પાચનમાં સરળતા. તાજી આદુને જ્યારે તમે ચાવી ચાવીને ખાવ છો તો આ તમારા સલાઈવાની અંદર એન્ઝાઇમ્સને ઉત્તેજિત કરે છે. એટલો તેજ ફાયદો આદુની ચા કે પછી આદુનું પાણી પીવો છો તેનાથી એટલું નથી મળતું, પરંતુ માત્ર આદુને ચાવી ચાવીને ખાવાથી જ મળે છે. અને ત્રીજી અને સૌથી મહત્વપૂર્ણ વાત છે કે જો તમે આદુને પ્રાકૃતિક રીતે ઉપયોગમાં લો છો તો તમે એક્સ્ટ્રા પ્રોસેસિંગ અને એડિટિવથી બચી શકો છો, જો કે ઘણીવાર તે સપ્લિમેન્ટ્સમાં જોવા મળે છે અને આનાથી તમને નુકસાન પણ થઈ શકે છે. આ માટે આદુને ચાવી ચાવીને ખાવાથી તમને વધારે સારો ફાયદો મળે છે અને આ વધારે સુરક્ષિત પણ છે. આની પછી તે યુવક ગુરુજીની એક સવાલ પૂછે છે કે ગુરુદેવ, તમે કહ્યું કે આદુને ખાવું જોઈએ, આ ખૂબ જ સારું હોય છે, સાચું ખાવાથી સૌથી વધારે ફાયદો આપે છે, પરંતુ તેને ખાવું તો ખાવું કઈ રીતે? કેમ કે કાચું આદુ જો આપણે ચાવી લઈએ છીએ તો કેટલીક વખત આપણું મોઢું આવી શકે કે જલન પણ થઈ શકે છે. આના પછી ગુરુ કહે છે કે બેટા, આદુને લઈને એમ જ ખાઈ લેવાનું નથી, આના પહેલા આદુને થોડું તૈયાર કરવાનું છે. તમે આદુને એક નાનો ટુકડો લઈ લેવો કે પછી તમે તે આદુને છાલ ઉખેડી લ્યો, પછી નાના નાના કટકા કાપી લેવાના છે. પછી તમે તમારી સબ્જીમાં ઉપર ઉપરથી તે નાના નાના કટકાને નાખી દેવા જોઈએ અને તમે આવી રીતે ખાઈ શકો છો કે પછી તમે ખાવાના એક એક કોળિયા સાથે પણ એક એક આદુનો ટુકડો ખાઈ શકો છો, તેમાં કંઈ પણ વાંધો નથી.